તમારું નામ?
અરવિંદભાઈ લીંબાભાઈ અણિયાળિયા.
તમારું ગામ?
કોરડા.
તાલુકો?
ચુડા.
જિલ્લો?
સુરેન્દ્રનગર.
આમાં આપણે ગુવારમાં જે વાયરસની દવા આપી હતી એમાં આપણને રિઝલ્ટ કેવું મળ્યું?
હા, એટલે આપણે વાયરસ અટકી ગયું અને બીજા નંબરમાં કે ઓછું હતું એમાં હાવ ન આવ્યું.
આપણી 100% ઓર્ગેનિક કંપની, જેમાં આપણે પ્રોટેક્ટર નીમ ઓઇલ 10,000 ppm જે આપણે ગુવારમાં આપ્યું હતું, એમાં વાયરસની દવા આપી હતી ભેગી, જેમાં આપણે વાયરસ હાવ એટલે હાવ અટકી ગયો અને આપણને આમાં 100% રિઝલ્ટ મળ્યું છે. તો શું તમે દવા આગળ વાપરશો?
હા, બીજા ખેડૂતને આ દવાથી ગુવારમાં તકલીફ આ બધી આવે છે, આ દવા છાંટવાથી ન આવે અને સારું ઉત્પાદન મળે.
તમે આ દવા માટે બીજા ખેડૂતને ભલામણ પણ કરી શકો?
હા, બીજા ખેડૂતને આ છાંટે તો એની માટે આ સારું છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. જો ભાઈઓ, આપણે આ ગુવારમાં વાયરસની દવા આપી હતી, એમાં બધો વાયરસ અટકી ગયો અને નવો ગ્રોથ પણ પકડ્યો છે અને ગુવાર એકદમ લીલોછમ, 100% આપણને રિઝલ્ટ મળી ગયું છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
જો નામ જોવા દો તો મને.
જો આ જે રહ્યું ને.